આડેસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વર્ષોથી રામ ભરોસે અને રાપર તાલુકા આરોગ્ય અધિકારી તેમજ અન્ય આરોગ્ય અધિકારીઓની મીઠી નજર હેઠળ ડોક્ટર વગર લોલમ લોલ ચાલી રહ્યું છે. જો કે ડોક્ટરની નિમણૂક તો હોસ્પિટલમાં કરેલ છે, પરંતુ ડોક્ટર ક્યારે પણ હોસ્પિટલમાં હોતા નથી તેવા ઘણા સમયથી લોકો આક્ષેપો કરી રહ્યા છે. ટૂંક જ સમયમાં થોડા દિવસો અગાઉ એક મહિલાને પ્રસૂતિ માટે આડેસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લઈ આવવામાં આવેલ હતા, પરંતુ આ હોસ્પિટલમાં કોઈ ડોક્ટર હાજર ન મળતા એમ્બ્યુલન્સમાં જ માતાએ મૃત બાળકને જન્મ આપ્યો હતો. છતાં હજુ પણ આ હોસ્પિટલની હાલતમાં કોઈ સુધારા આવ્યા નથી, જેના કારણે ગરીબ લોકો ઊંટ વૈદો પાસે દવા લેવા માટે મજબૂર બન્યા છે. આરોગ્ય અધિકારીની મીઠી નજર હેઠળ રંગબેરંગી નોટોની લાલચમાં આડેસરમાં ઊંટ વૈદોનો રાફડો ફાટ્યો છે. Study report by Suraj Luhar.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, અત્યારે આપણે અહીંયા ઉપસ્થિત છીએ આડેસરનું આરોગ્ય કેન્દ્ર છે, આયુષ્માન આરોગ્ય કેન્દ્ર આડેસર. જ્યાં કને આ આડેસર કેન્દ્ર જે છે એ એક પ્રખ્યાત છે. એ રીતે પ્રખ્યાત છે કે અહીંયા કને જે છે અવારનવાર ડૉક્ટર હોતા જ નથી. તેમજ હમણાં ટૂંક સમયમાં આ આ સહયોગ સોરી આડેસર આરોગ્ય કેન્દ્રનો જે છે એ વિડીયો પણ વાયરલ થયો હતો કે એક લેડીઝ જે છે એમને પ્રસૂતિ થઈ હતી અને એ પણ એકસો આઠ દ્વારા કરાવવામાં આવી હતી એમ્બ્યુલન્સની અંદર. તો એ કને જે છે સ્ટાફ હાજર જ નથી હતો ક્યારે પણ, જેની પુષ્ટિ કરવા માટે અમે અહીંયા કને આપને આજે ગ્રાઉન્ડ ઝીરો પરથી જે છે રિપોર્ટ બતાવી રહ્યા છીએ અને રિયાલિટી આપણે જે છે એ ચેક કરવા જઈ રહ્યા છીએ કે આડેસરની હોસ્પિટલની જે છે એ રિયાલિટી શું છે અને અહીંયા કને આજે પણ સ્ટાફ હાજર છે કે નહીં તેના માટે અહીંયા કને આપણે અહીંયા આવ્યા છીએ અને આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા જે છે તાળું બંધ છે. તેમજ અહીં કને જે છે એક બેન હાજર છે. બેન, આપ શું ફરજમાં છો? સ્ટાફમાં છો? ડૉક્ટર છે? તો દર્શક મિત્રો, આ બેન છે અને એ જણાવી રહ્યા છે કે એ સ્ટાફમાં છે. અને એક મિનિટ, આપનું નામ જણાવો બેન.
ભાભોર અલકા. હું વીડિયામાં પણ
આપ સ્ટાફમાં છો ને?
સ્ટાફમાં જ છું, પણ બહુ હું
અને બેન બેન જે છે આજે છે નથી. બેન જણાવો,
પણ ભાઈ, હું વીડિયામાં અંદર ના આવી છું. હું મારી હું મારી ડ્યુટીમાં હાજર હું, પછી હું આમ દર વખતે હું વીડિયામાં આવું.
આપ સ્ટાફમાં છો ને?
હું સ્ટાફમાં જ છું.
અચ્છા, દર વખતે આપ વિડીયોમાં નથી આવવા માંગતા.
પણ
તો દર્શક મિત્રો, તમે સમજી શકો છો આ સ્ટાફની વ્યક્તિ છે જેમની પર પણ પ્રેશર છે અને એ જે છે ભાઈ વ્યક્તિ સ્ટાફની વ્યક્તિ જણાવી નથી શકતી કે અહીં કને જે છે ડૉક્ટર ઉપલબ્ધ નથી, કારણ કે ડૉક્ટરો દ્વારા પણ જે છે એક પ્રેશર કરવામાં આવતું હશે, મને એવું લાગી રહ્યું છે. કારણ કે તમે જોઈ શકો છો અહીં કને જે છે એ કોઈ પણ વ્યક્તિ હાજર હોય એવું આપણને હજી સુધી નથી દેખાયું. એક જ સ્ટાફની વ્યક્તિ જે છે એ છે અને એ પણ અહીંયા કને સ્ટાફમાં ખાલી બેઠા છે, કારણ કે સ્ટાફની વ્યક્તિ છે અને એ ખાલી અહીંયા કને બેસવા માટે પણ માટે જ છે. કોઈ ઓથોરાઇઝડ વ્યક્તિ નથી, કોઈ દવા આપી શકે તેવી વ્યક્તિ નથી અહીં કને. એટલે આપણે અહીંના જે ટોટલી જે રૂમ છે એમની પણ રિયાલિટી ચેક કરીશું કે અહીં કને કોઈ પણ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આ ઓફિસ છે, સ્ટાફ મીટિંગ રૂમ છે અને રસીકરણ રૂમ છે. ઓફિસો જે છે ખુલ્લી છે, ખુરશીઓ પડી છે અને અહીં કને જે છે સ્ટાફ કોઈ પણ હાજર નથી. અને કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે અહીં કને એના જે બધા દ્રશ્યો જે છે, તમામ દ્રશ્યો જે છે એ બતાવે, કારણ કે અહીં કને જે છે સ્ટાફ છે કોઈ પણ અહીં કને હાજર રહેતો નથી. એવી અવારનવાર લોકોની જે છે ફરિયાદો આવતી હોય છે, તેમજ સોશિયલ મીડિયાની અંદર જે છે એ વિડીયો પણ વાયરલ થતા હોય છે, જેને કારણે જે છે આપણે અહીંયા કને રિયાલિટી ચેક કરવા માટે આજે અહીંયા કને આવ્યા છીએ. અને રિયાલિટીમાં તમે દર્શક મિત્રો જોઈ શકો છો કે રિયાલિટીમાં પણ અહીંયા કને જે છે કોઈ પણ ડૉક્ટર હાજર છે જ નહીં. અને આડેસરની જે છે એ આવી હાલત જે છે એ ઘણા વર્ષોથી છે, જેના કારણે જે છે એ આડેસરની અંદર આ લોકોને જે છે એ સમસ્યા થતી હોય છે. કેમ કે આરોગ્યની સેવા જે ન મળતી હોય ને ત્યારે દર્શક મિત્રો અમે આપને જણાવી દઈએ કે આ ગરીબ લોકો જે છે એ મજબૂર બને છે ક્યાંક ને ક્યાંક, અને ક્યાંક ને ક્યાંક એ લોકો જે છે એ આવા જે છે ઊંટ વૈદ્યો પાસે દવા લેવા માટે મજબૂર બને છે, જેના કારણે આડેસરની અંદર ઊંટ વૈદ્યનો એક રાફડો ફાટ્યો છે. દર્શક મિત્રો અમે આપને જણાવી દઈએ, ઊંટ વૈદ્યનો રાફડો ફાટવા માટેનું કારણ એક જ છે કે આડેસરની અંદર આ હોસ્પિટલમાં ક્યારે પણ આપણે આવીએ તો લગભગ અમને ક્યારે પણ જે છે એ ડૉક્ટર જોવા મળતા નથી, કારણ કે ડૉક્ટર જ હોતા નથી તો ડૉક્ટર વગર તો સારવાર લોકો કેવી રીતે લે? અને સારવાર ના મળતી હોય તો લોકો જે છે, ગરીબ વર્ગના લોકો જે છે એ બિચારા મજબૂર બનતા હોય છે, કારણ કે એમની પાસે જે છે એ પૈસા નથી હોતા, જેના કારણે જે છે એ આ ગવર્મેન્ટ હોસ્પિટલમાં આવતા હોય છે. ગવર્મેન્ટે જે છે આ હોસ્પિટલ લોકોના સારા સ્વાસ્થ્ય માટે અને એમને પ્રાથમિક સુવિધાઓ મળી રહે એના માટે બનાવી હોય છે, પરંતુ જે છે આ આરોગ્ય કેન્દ્રની અંદર ક્યારે પણ ડૉક્ટર હોતા નથી એ વસ્તુ અહીં સ્પષ્ટ થાય છે. કારણ કે અત્યારે અમે આપને રિયાલિટી જે છે એ આડેસર હોસ્પિટલની બતાવી અને આડેસરની અંદર જે છે અવારનવાર આવી સમસ્યાઓ થતી હોય છે, જેના કારણે જે છે એક આડેસરની અંદર ઊંટ વૈદ્યોનું પ્રમાણ એટલું વધી ગયું છે કે જ્યાં જ જુઓ ત્યાં ડૉક્ટર અને ડૉક્ટર જ આડેસરની અંદર જોવા મળી રહ્યા છે. કેમેરામેન બાબુ આહિર સાથે હું સુરજ લુહાર, maa_news_live, આડેસર. દર્શક મિત્રો, અમે જ્યારે આ આરોગ્ય કેન્દ્રની અંદરથી બહાર જતા હતા ત્યારે આ એક ભાઈ આવ્યા છે અહીંયા કને દવા લેવા માટે, તો આપણે એમનાથી પણ જાણીશું. ભાઈ, આપનું નામ જણાવશો?
રૂપાભાઈ.
અહીંયા શેના માટે આવ્યા છો?
દવા માટે, દવા લેવા માટે.
તો અહીંયા કને ડૉક્ટર તો છે નહીં,
ડૉક્ટર તો છે નહીં, બેન આપે છે મને દવા.
તમે અહીંયા કને આવો છો તો ડૉક્ટર તમને મળ્યા ક્યારે?
હા, અહીંયા ત્રીજી ફેરા આવ્યો હું. ના, ક્યારેય નહીં મળ્યા, ક્યારેય નહીં.
ક્યારે નથી મળ્યા? કેટલા ત્રણ વખત કેટલા સમયની અંદર આવ્યા તમે?
એટલે દસ બાર દિવસ થઈ ગયા.
દસ બાર દિવસમાં તમે ત્રણ વખત દવા લેવા માટે આવ્યા.
હા હા, ત્રણ વખત આવ્યો.
શું તકલીફ છે તમને?
તકલીફ તો મને માથું દુખે છે, એની તકલીફ આજે એટલા માટે આવ્યો છું. અને પહેલાં આવ્યો હતો તો મારા છોકરાને બીમાર હતો, એને દવા માટે.
બરાબર. ત્યારે પણ ડૉક્ટર ના મળ્યા
ના, ડૉક્ટર ના મળ્યા, ડૉક્ટર નહોતા ત્યારે નહોતા.
કે હતા ત્યારે ડૉક્ટર? ત્યારે નતા. એની પહેલાં ક્યારે આવ્યા હતા?
એની પહેલાં આવ્યો તો અમારી છોકરી નાનકી હતી, એને પેટમાં બહુ દુખતું હતું.
હમ બરાબર.
એ કેમ છોકરાને દવા નહીં રાખતા અહીંયા કે.
ત્યારે ડૉક્ટર હતા?
ના, ડૉક્ટર નહોતા, બે બીજા બેન હતા, એમણે કીધું.
ડૉક્ટર નતા. અચ્છા, બીજા બેન હતા.
હા, પછી એક બાટલી આપી અમને અને પ્રાઇવેટમાં લઈ જાઓ કે એમ કીધું મને.
હા. તો દર્શક મિત્રો, આ વ્યક્તિ છે એ ત્રણ વખત હોસ્પિટલમાં આવેલ છે અંદાજિત દસ પંદર દિવસની અંદર, પણ એમને ક્યારે પણ એક વખત પણ ડૉક્ટર નથી મળ્યા અને એમને જણાવી દીધેલ છે પહેલાં અગાઉ પણ કે તમે પ્રાઇવેટ હોસ્પિટલની અંદર લઈ જાઓ, એટલે ડૉક્ટર જે છે અહીંયા કને હાજર રહેતા નથી એ સ્પષ્ટ થાય છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.